હા હા હા, જે વાડીની અંદર અત્યારે હિંગળાજમાનું હિંગળાજ ધામ બની જવા જઈ રહ્યું છે સાહેબ. સમગ્ર મેર પરિવાર વતી જે હિંગળાજ ધામ બનવા જઈ રહ્યું છે એ વાડીના માલિક, જોકે એમનો સાથ અને સહકાર બહુ છે સાહેબ. અમારે ધમભાઈ સરવૈયાને એકવાર જોરદાર તાળી પાડી વધાવો છે ભાઈ. જે આ જમીનના માલિક હતા, જેને આ જમીન આપણને આપી છે, એવા ધમભાઈ સરવૈયાને તાળી પાડો ભલામણ. તાળી તમારી મોળી ન હોય સાહેબ.
ભલાયો ભલો મારો આઈનો આગેવાન.
હા,
જહો. અને મારા ધરતીના બહાર જિલ્લોના આપાને યાદ કરજા. એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ, ધનરવાતી નાગણીએ તને નેણો માત દેખો રાજા. ઓએ એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ, ધનરવાતી નાગણીએ તને નેણો માત દેખો રાજા, દેખો રાજા. એ માતાના મરડામાં બેઠો ભુવાના રુદિયામાં રેતો, રાવણ દેવની ડાકે રમે આયુ નો યા દેવાની આવે. એ આ મેર પરિવાર, મેર પરિવાર, પરિવાર. ઓએ એ તમે લડતા લડતા આવો ખેતલિયા, ખેતલિયા, બાળા રાજા રે મારા બાળા રાજા. એ હા, એ હા,
એ આ સુરત, હા, એ આ સુરત, હા.
આ શૈલેષ મેર સુરત, હા શૈલેષ મેર સુરત, હા. એ આ મેર પરિવાર, એ આ મેર પરિવાર. ઓએ એ તમે લડતા લડતા આવો ખેતલિયા, ઓ ખેતલિયા, ઓ ખેતલિયા, બાળા રાજા રે મારા બાળા રાજા, રાજા. પછી ઉગમણા બાર નો હોય મારી હિંગળાજ તમારો ઓરડો ઓરડો ઓરડો. અન મારી ઓલા નમણા ફરકે મારા મેરના કુળમાં મારી હિંગળાજ તમારા નિશાન.
હા
આય પણ મારી ભાવે ઓઢને ભગવતી તું તો લાલ લો બડી. આય તેજી મારી વેલી આવજે મારા નવા ગામ ચિરોડાના પાદરમાં, મારા મેરના કુળમાં, મારી હિંગળા, મારી હિંગળા. એ દુનિયાની મારી પાસે કદાપી લાંબી આંગળી કર્યાનો મન મેરની હિંગળાજને વધાર ન હોય બાપ. અને કદાચ નવા ગામ શિરોડાની મારી પાસે કદાચ મન જોગ માયા મને હિંગળાજને લાંબી આંગળી કરે ને,
હા મેલડી હા
અને ભલામણા જો ટેરવા ટેરવાના હિસાબ લઈને ન આવે ને, તેથી તો મારી જોગ માયા મારી હિંગળાજ નો હોય બાપ, મારી હિંગળાજ નો હોય બાપ.
મારી થાળ ભર્યો સગ મોતીએ આન મારે વધાવા એ જાવું હિંગળાજ ને અણ માડી આવી આવી મારા મેર બાવળિયાના કુળમાં કુળમાં એ તેથી માડી હરખે રે રમાડવા હિંગળાજ.
અને માતાજી એ મારી જોગમાયા મારી મેર પરિવારની હિંગળાજ આવ્યા છે અને ભગવતી માને ભાવથી રમાડવા છે. એટલે હા, કારણ કે બધાની યાદી છે કે ભાઈ ઓનલી ફોર પરેશભાઈ ને માતાજી. હા, એટલે
હા એમ
જાઓ.
બાબો બાબો એમાંય પાછા ટ્રસ્ટી છે હો ભાઈ.
હા,
હા
અને ભગવતી જોગમાયા મારી હિંગળાજ આવ્યા એટલે હવે ભાવથી કોઈ મેર પરિવાર બાકી ન હોય મારી હિંગળાજ આવ્યા હોય ત્યારે રુદિયો રોવે રે મારો રુદિયો રોવે માં, રુદિયો રોવે રે મારો રુદિયો રોવે માં, રોવે માં, રોવે માં, રોવે માં, હિંગળાજ વિના મારો રુદિયો રોવે.
હા એ આ મારા અશોકભાઈ મેર સુરત. હા રુદિયો રોવે રે મારો રુદિયો રોવે માં, રુદિયો રોવે રે મેરનો રુદિયો રોવે માં,
આ વિશાલ,
એ હિંગળાજ વિના મારો રુદિયો રોવે માં.
આ હાગવાડી, આ હાગવાડી,
એ આ મારા મેર સોરું. હા
આ ભાણેજ મેરના, આ મેરનો ભાણો. એ
આ મારું હિંગળા સાઉન્ડ, હા, આ મારા અશોકભાઈ વેર સુરત, હા.
આ વિશાલ એ હાલી આવે રે મારી, હાલી રે આવે માં, હાલી આવે રે મારી, હાલી રે આવે માં, આવે માં, આવે માં, આવે માં, આવે માં. મેરની હિંગળાજ હાલી રે આવે માં, આવે માં.
આ વાલા આ તો વાલપનું સેવા, વાલા આ તો વાલપનું સેવા, એને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા દી મેરા ક્યાં રમિયા મારી હિંગળાજમાં, હિંગળાજમાં.
માડી થોડો હરખ તો દેખાય, માડી થોડો હરખ તો દેખાડ, બળલાને તું ના બાળ, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આયા મારી રાત લડી.
જય હો, જય હો. એ આ મારું હિંગળા સાઉન્ડ, હા.
એ સાહેબ, આજ આજ આયા હિંગળાજ માનું નામનું સાહેબ અહીંયા મંદિર બનવા જઈ રહ્યું હોય અને અહીંયા ઘણા બધા હિંગળાજ સ્વરૂપ આવ્યા છે, પણ જે નથી આવી શક્યા, કોઈ કારણોસર અહીંયા નથી પહોંચી શક્યા, ઠેઠ વિદેશના શેડા સુધી રહેતા હોય મેર પરિવાર, પણ યુટ્યુબની માલપા અત્યારે જોતા હશે ને એના મનની માલપા થતું હોય છે. શું થતું હોય છે? હે મને હિંગળાજ સુતેલો જગાડે રે, મઢે મન કોણ લઈ જાય, મઢે મન કોણ લઈ જાય.
એ મને એ હાલો હિંગળાજ સુતેલો જગાડે, માના મોઢે કોણ લઈ જાય? મને હિંગળાજ સુતેલો જગાડે.